ઇનર વ્હીલ ક્લબ ઓફ ભરૂચ એ આજ રોજ લિટલ ફ્લાવર સ્કૂલના ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓને પુસ્તકોનું દાન કર્યું છે. મેકમિલનની ઇંગ્લિશ, જીકે અને મેથ્સના પુસ્તકોનું દાન કર્યું છે. આ પુસ્તકો વિદ્યાર્થીઓને મજેદાર ગતિવિધિઓ અને રસપ્રદ અભ્યાસ દ્વારા શીખવા માટે પ્રેરિત કરશે. આ ખાસ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમે શાળા પ્રશાસન અને પ્રિન્સિપાલ મિસ કશિશનો આભાર માનીએ છીએ, જેમણે અમને આ પ્રોજેક્ટ માટે તક આપી. અમે અમારા ક્લબના સભ્યોના સાથ અને સહકારને પણ બિરદાવીએ છીએ, જેમના અવિરત પ્રયત્નો અને સંકલ્પ થકી આ પ્રોજેક્ટ સફળ રહ્યો છે. આ પ્રકારના પ્રોજેક્ટ દ્વારા ઇનર વ્હીલ ક્લબ ઓફ ભરૂચ વિદ્યાર્થીઓને ગુણવત્તાવાન શિક્ષણ પૂરું પાડવા માટે પ્રતિબદ્ધ છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારના લાભકારી પ્રવૃત્તિઓ હાથ ધરવાનું અમારું લક્ષ્ય છે. રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.